જો તમે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તમારી અંગત માહિતી શેર કરો છો તો અમારો આ અહેવાલ જોયા પછી ચેતી જજો, કારણ કે તમારી અંગત માહિતી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરવી કેટલી ભારે પડી શકે છે તે વાતની સાબિતી પૂરતી ઘટના સામે આવી છે અમદાવાદમાંથી.
ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે અન્ય કોઈ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શું તમારું એકાઉન્ટ છે? શું તમને કોઈ અજાણી યુવતીએ ફ્રેન્ડશિપ માટે રિક્વેસ્ટ મોકલી છે? જો હા, તો ફ્રેન્ડશિપના ચક્કરમાં રિક્વેસ્ટ એક્સેપ્ટ ના કરતા, નહીં તો વારો આવશે પસ્તાવાનો. હની ટ્રેપમાં ફસાવી રૂપિયા પડાવતી ગેંગનો પર્દાફાશ. અમદાવાદનો યુવક બન્યો હતો હની ટ્રેપનો શિકાર. ઓનલાઈન ડેટિંગ એપ પર મિત્રતા કરી યુવકને ફસાવ્યો. અમદાવાદ ગ્રામ્ય પોલીસ અનુસાર ફરિયાદી યુવકની થોડા મહિના અગાઉ આરોપી યુવતી સાથે ઓનલાઈન મિત્રતા થઈ હતી. ઓનલાઈન ડેટિંગ એપ પર મિત્રતા કરી શારીરિક સંબંધની લાલચ આપી, ત્યારબાદ અવાવરૂ જગ્યાએ લઈ જઈ યુવકને માર માર્યો, તેની પાસેથી રૂપિયા પડાવી લીધા તેમજ જ્વેલર્સની દુકાનમાંથી દાગીનાની ખરીદી કરાવી. આ બાબતે નળ સરોવર પોલીસ સ્ટેશનમાં ભોગ બનનારની ફરિયાદ નોંધાવી. તેના આધારે પોલીસે બે યુવતી, ત્રણ યુવક સહિત પાંચ આરોપીની ધરપકડ કરી છે.
આ જે ગેંગ હતી, આ ગેંગ આખી ધ્રોળ બાજુની છે, જામનગરની, ઓર આ રીતે પોટેન્શિયલ વિક્ટીમ આઈડેન્ટિફાઈ કરતી હોય. એમાં જે ટોટલ 5 આરોપી અમે અટક કર્યા છે, જેમાં 2 મહિલાઓ છે. જે મહિલા એ જાનકી કરીને મહિલા છે, જે પોતાની ઓળખ જે પોલીસ ઇન્સ્પેક્ટર રીતે આપી હતી, ઓર કોસર ઉર્ફે જીયા જે છે, આ એની ગર્લફ્રેન્ડ રીતે જો એક્ટ કર્યો હતો. અને બાકી જે 3 માણસો છે એ પોલીસના બીજા જુદા જુદા હોદ્દાના કર્મચારી બનીને જોયા આ આખા પ્રકરણને જો અંજામ આપ્યો હતો.
ઓનલાઈન ડેટિંગ એપ પર મિત્રતા કરનારા સાવધાન. મિત્રતા કરનાર યુવતી મળવા બોલાવે તો જતા નહીં. યુવકને ફસાવવા માટે આ ટોળકીએ એક એવી જાળ પાથરી હતી તે જાણીને તમે ચોંકી જશો. યુવકને ફસાવનાર યુવતીનું નામ કૌસર ઉર્ફે જીયા ઉર્ફે ખુશી પિંજારા છે. બીજી યુવતીનું નામ જાનકી ઉપરા છે. આ બંને યુવતીઓના ચહેરા જરા ધ્યાનથી જોઈ લો. ઓનલાઈન ડેટિંગ એપ પર શું આ બેમાંથી કોઈ યુવતીએ તમારી સાથે મિત્રતા તો નથી કરીને? એકાંતમાં મળવાની વાતો કરી શારીરિક સંબંધ બાંધવાની લાલચ તો નથી આપીને? જો એવું હોય તો હવે સાંભળો, મૂળ રાજકોટની અને હાલ ધ્રોળમાં રહેતી ખુશી અને જાનકી એક નંબરની ફ્રોડ છે, જે પોતાની ગેંગ સાથે મળીને હની ટ્રેપનો શિકાર બનાવે છે.
પોલીસ તપાસમાં સામે આવ્યું કે મુખ્ય આરોપી સાહિલ અને ખુશી અલગ અલગ યુવકોના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર ધ્યાન રાખતા હતા. જે લોકો પૈસા ખર્ચવામાં સક્ષમ હોય તેવા યુવકોને ટાર્ગેટ કરતા. આવી રીતે નવેમ્બરમાં ફરિયાદી યુવક સાથે ખુશીએ ઓનલાઈન ડેટિંગ મારફતે મિત્રતા કરી. થોડા દિવસ વાતચીત કર્યા બાદ ખુશીએ યુવકને એકાંતમાં મળવાની લાલચ આપી. 5 ડિસેમ્બરે નળ સરોવર નજીક યુવતી આવી. નળ સરોવર રોડ પર અણિયારી ગામ તરફ જવાના રોડ પર અવાવરું જગ્યાએ ગયા. ત્યાં પ્લાન મુજબ ત્રણ શખ્સો આવ્યા. પોલીસની ખોટી ઓળખ આપી યુવકને માર મારી ગોંધી રાખ્યો. ફરિયાદીના ક્રેડિટ કાર્ડ લઈ તેમાંથી રૂપિયા ઉપાડી લીધા. ત્યારબાદ સાણંદમાં આવેલી એક જ્વેલર શોપમાંથી 4.45 લાખના દાગીના પણ ખરીદ્યા. સાણંદમાં આવેલા પેટ્રોલ પંપ પરથી ત્રણ ઓઇલના કેન અને રોકડ રકમ પણ મળી આવી. ત્યારબાદ ફરિયાદીને માર મારી છોડ્યો હતો. આ મામલે ફરિયાદ નોંધાતા નળ સરોવર પોલીસે અલગ અલગ સીસીટીવી તપાસ્યા. ટેકનિકલ હ્યુમન સોર્સની મદદથી ધ્રોળ ખાતેથી બે યુવતી અને ત્રણ પુરુષોને પકડી લીધા. તમામ આરોપીઓએ ગુનો આચર્યાની કબૂલાત કરી છે.
એકબીજા સાથે જે લોંગ ડ્રાઈવ પર ગયા હતા ઓર નળ સરોવરના નજીકમાં જઈને આ જે એમાં મુખ્ય આરોપી જે કૌશર ઉર્ફે જીયા જે છે, આ ધ્રોળની રહેવાસી છે, આ એની ગેંગના બીજા માણસોને ફોન કરીને ત્યાં બોલાવી લીધા હતા ઓર એ ગેંગના જે બીજા માણસો ત્યાં જઈને આ પોતાની ઓળખ જે પોલીસના રીતે આપીને ઓર એને ત્યાં માર માર્યો હતો ઓર પછી ત્યાંથી એમને એક બીજી જગ્યાએ લઈ ગયા હતા ઓર ત્યાંથી જુદી જુદી જગ્યા પર જઈને એના ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડથી જો એક જ્વેલરી શોપથી શોપિંગ કરી હતી, પછી કેશ જો છે એટીએમ કાર્ડથી કેશ કઢાવ્યો હતો ઓર આ રીતે જો લગભગ 5 લાખને આસપાસ જો એને ટોટલ પૈસા એનાથી એની એટલી જો એક રીતે આ લૂંટ કરી હતી.
આ ટોળકીએ કેટલા લોકોને શિકાર બનાવ્યા છે, કઈ કઈ જગ્યાએ ગુના આચર્યા છે, કેટલા સમયથી હની ટ્રેપનો ખેલ ખેલતા હતા, તે દિશામાં તપાસ તેજ થઈ છે. ત્યારે તમે આવા કોઈ ચક્કરમાં ન પડતા, નહીં તો પછતાવાનો વારો આવશે. Arpit Darji, Gujarat first, Ahmedabad.